S P G ગ્રુપ દ્વારા મહેસાણા ખાતે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. મધ્યપ્રદેશ રાજ્યના ઉજ્જૈનના માકડોનના ખાતે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને અસામાજિક તત્વો દ્વારા ઉખાડી તોડફોડને ખંડિત કરવામાં આવી. આવા અપરાધિક કૃત્ય કરનારને વહેલામાં વહેલી તકે કડકમાં કડક સજા થાય તે સમગ્ર મામલાને લઈને એસપીજીના રાષ્ટ્રીય અધ્યક્ષ લાલજીભાઈ પટેલ તેમજ એસપીજી ગ્રુપના સરકાર પ્રેમી મોટી સંખ્યામાં ભેગા થઈ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું હતું. Kanaksinh Rajput, Patan news twenty four, Mehsana.
Shri Sardar Patel Sevadal દ્વારા સમગ્ર ગુજરાતની અંદર આજે અગિયાર કલાકે માનનીય કલેક્ટર સાહેબ અને મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવાનું નક્કી કરવામાં આવ્યું હતું. તો આજે મહેસાણા એસપીજી દ્વારા માનનીય કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર આપ્યું, કારણ કે ઉજ્જૈનની અંદર નાના એવા ગામની અંદર સરદાર પટેલ સાહેબની મૂર્તિને ખંડિત કરવામાં આવી છે, ધોકા મારવામાં આવે છે, પથરા મારવામાં આવે છે અને છેલ્લે સળગાવી દેવામાં આવી છે. બાજુમાં રામચંદ્ર ભગવાનની મૂર્તિને ફાડી નાખવામાં આવી છે. તો જ્યારે માનનીય નરેન્દ્ર મોદી સાહેબ આજે એકસો બ્યાસીની મીટરની મૂર્તિ જ્યારે સરદાર પટેલની સ્થાપતા હોય અને સમગ્ર ભારતવાસીઓ આજે સરદાર પટેલની આટલી ઇજ્જત કરતા હોય, તો એવા અસામાજિક તત્વો જે આ મૂર્તિને ખંડિત કર્યું હોય એમને કડકમાં કડક સજા થાય, ફાસ્ટ કોર્ટની અંદર કેસ ચલાવવામાં આવે અને વહેલામાં વહેલી તકે કડકમાં કડક સજા આપવામાં આવે. એના માટે આજે મહેસાણા દ્વારા એસપી મહેસાણા એસપીજી દ્વારા માન્ય કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપી અને કલેક્ટર સાહેબે અમને હૈયાધારણ પણ આપી છે કે અહીંથી અમે એમપીની અંદર અમે આ લેટર મોકલશું અને કડકમાં કડક સજા ઝડપથી થાય એ માટે એમને ન્યાયી પગલાં ભરીશું.
જય સરદાર,
જય સરદાર.